તો ભાવનગરમાં નવનીત બાલધિયા કેસ મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે. જયરાજ આહીર છેલ્લા 6 દિવસથી ભાવનગર જેલમાં છે, ત્યારે 6 દિવસ બાદ જયરાજ આહીરને 11 નંબરની બેરેક ફાળવાઈ છે. 6 દિવસ સુધી જેલનું ભોજન લીધા બાદ ઘરનું ભોજન મળશે. જયરાજ આહીરની ટિફિનની અરજી જેલ તંત્ર દ્વારા મંજૂર કરવામાં આવી છે. કુલ 14 આરોપીઓ પૈકી 8 આરોપીઓએ જામીન અરજી કરી છે. જામીન અરજી પર આગામી 2 તારીખે સુનાવણી થશે. કૃણાલ બારડ આપણી સાથે સંવાદદાતા જોડાઈ ગયા છે ભાવનગરથી. કૃણાલ, જે રીતે જયરાજ આહીર 6 દિવસથી જેલમાં બંધ છે ભાવનગરમાં, હવે તેને બેરેક ફાળવવામાં આવી છે, શું વિગતો?
બિલકુલ વિક્રમ, જો વાત કરીએ તો જયરાજ આહીર છે તેને 11 નંબરની જે બેરક છે તે બેરક ફાળવવામાં આવી છે. જોકે અગાઉ કહી શકાય કે તેઓને જે જેલની જે સાર્વજનિક જે બેરક હતી તેમાં રાખવામાં આવ્યા હતા. જોકે હવે તેઓને 11 નંબરની જે બેરક છે તે બેરક ફાળવવામાં આવી છે. સાથે જે જયરાજ આહીર છે તેના પરિવારજનો દ્વારા જયરાજ આહીરના ટિફિન માટેની જે અરજી છે તે અરજી કરવામાં આવી હતી 6 દિવસ પૂર્વે, અને તે અરજી છે તે હવે જેલ પ્રશાસને સંતોષી છે, માંગ પૂરી થઈ છે. એટલે કે હવે જયરાજ આહીર છે તેઓને જેલનું ભોજન છે તે નહીં આરોપવું પડે, કેમ કે હવે ઘરનું જે ટિફિન છે તે ટિફિનની અરજી છે તે ગ્રાહ્ય રાખવામાં આવી છે અને તેના કારણે ચોક્કસથી જયરાજ આહીર છે તેને ક્યાંક ને ક્યાંક હવે જેલનું ભોજન નહીં કરવું પડે અને ઘરના ભોજન ની જે વાત છે તો ઘરનું ભોજન મળશે તે પ્રકારની વાત સામે આવી છે. સાથે બિસ્તરા પોટલા છે તેઓના તેની પણ જે મંજૂરી છે તે આપવામાં આવી છે. એટલે કે જયરાજ આહીરને ક્યાંક ને ક્યાંક જેલમાં થોડી ઘણી રાહત મળતી હોય તે પ્રકારના સમાચાર વિક્રમ મળી રહ્યા છે. જી.
બિલકુલ કૃણાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.